ધારી અમરેલી રોડ ઉપર બાઇક અને કાર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો. અમરેલી જિલ્લાના હેમરાજીયા નદીના પુલ પાસે કાર અને બાઇકનો અકસ્માત થયો હતો. આ બનાવ અંગે જાણવા મળતી વિગત અનુસાર, ધારી અમરેલી રોડ પાસે હેમરાજીયા નદીના પુલ પાસેના વળાંકમાં એક એક્ટિવા બાઇક અને સ્વિફ્ટ કાર વચ્ચે અકસ્માત સર્જાતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. અકસ્માતની ઘટનામાં બાઇક ચાલકને ઈજાઓ પહોંચી હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું. ઈજાગ્રસ્ત વ્યક્તિને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.